હજુ લોકસભાની ચૂંટણી જાહેર થઈ નથી એ પૂર્વે ભરૂચમાં વસાવા V/S વસાવાની જંગ શરૂ થઈ ગઈ છે. મનસુખ વસાવાએ કહ્યું, ચૈતર મૂર્ખ છે, નવો નિશાળીયો છે. ચૈતરનો જવાબ હવે દાદાને રિટાયર્ડ કરવાના છે. એમની તબિયત નાદુરસ્ત છે, જેને લઈ રાજકારણ ગરમાયું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ પત્ર અનુલક્ષીને પત્રકાર પરિષદમાં યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ પત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પ સાકાર કરવાના હેતુ જનતાના સૂચનો માટે ભાજપ જિલ્લા લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, ભરૂચ સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ખાસ ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. પ્રેસ મીડિયા માહિતી આપતા પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેર થશે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વખતે જનતાની અપેક્ષાનું સંકલ્પ પત્ર રજૂ કરતું હોય છે તે અંતર્ગત આ વખતે પણ જનતાની અપેક્ષાનું સંકલ્પ પત્ર બને તે માટે તેમના સૂચનો અને તેમની જરૂરિયાત જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે આ સંકલ્પ પત્રમાં સમાવેશ કરી શકાય. આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી લોકોની આશા, અપેક્ષા ભેગા કરવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અભિયાન મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, missed call number અને ઇમેલ દ્વારા સૂચનો મેળવાશે. પ્રદીપસિંહ જાડેજા વધુમાં જણાવ્યું હતું કે બે વાન દ્વારા લોકોની અપેક્ષાનું સંકલ્પ પત્ર બને તે માટે સૂચન પેટી જિલ્લાના મુખ્ય સ્થાને કોલેજ સહિત સ્થળોએ પેટી સ્વરૂપે મુકાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ વિકસિત ભારત મોદીની ગેરંટી વિડીયો વાન ભરૂચ લોકસભામાં બે વાન મૂકવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બુથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે. વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠક થકી પણ સૂચનો મેળવવામાં આવશે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના સંકલ્પ પત્રમાં આપેલા વચનમાંથી પંચાણું ટકાથી વધુ કામો પૂર્ણ કર્યા છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સંકલ્પ પત્રને ગંભીરતાથી લે છે. સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનોને પૂર્ણ કરવા માટેનો સંકલ્પ. ભાજપાએ આપેલા વચનો પૂર્ણ કર્યા છે એટલે જ આજે વધુમાં વધુ લોકો તેમના સૂચનો મોકલે, શક્ય તમામ સૂચનો સંકલ્પ પત્રમાં સમાવેશ કરવાનો પ્રયાસ કરાશે તેવું તેઓએ મીડિયા બેઠકમાં જણાવ્યું હતું.
જી, સ્ટાર્ટ. ચૈતરભાઈ આક્ષેપ કર્યો છે કે હવે મનસુખ દાદાને રિટાયર કરવાનો ટાઈમ આવી ગયો છે, એમની નાદુરસ્ત તબિયતના કારણે.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે છ મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી. હું નિત્યકર્મ પ્રમાણે છ વાગે જાગી જાઉં છું, એક કલાક વોકિંગ સવારે કરું છું, સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું, ભગવાનની આરાધના કરું છું, જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જાઉં છું. તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય, લોકસંપર્કનો અભિયાન મારો હોય, એ પ્રકારે સાંજે રાત્રે નવ દસ વાગે આવું છું, છતાં પણ હું થાકતો નથી. અને રાત્રે પણ અગિયાર બાર વાગ્યા સુધી લોકો મને મળવાવાળા આવે છે, બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે. લોકોના હું કામ કરું છું, લોકોના પ્રશ્નો સાંભળું છું, એટલે લોકો સતત મારા સંપર્કમાં રહે છે. અને જે ફરી સાતમી વખત ઉમેદવારી કરવા માટે મારું પાર્ટી નેતૃત્વને પણ વાતની ખબર છે, મારા કામની, મારા સાથી કાર્યકર્તા મિત્રોને આ વાતની ખબર છે અને નાનામાં નાના કાર્યકર્તાને પણ ખબર છે કે મનસુખભાઈને અડધી રાતે ફોન કરીશું તો પણ જવાબ મળશે અને કોઈ પણ પ્રશ્ન એમને રૂબરૂ મળીશું અથવા તો પત્ર દ્વારા આપણે એમને પ્રશ્ન કરીશું તો એ પ્રશ્નનો સોલ્યુશન આવે છે. એ પાર્ટીનો કાર્યકર્તા હોય કે ન હોય, સામાન્ય માનવી પણ મને ખૂબ સારી રીતે જાણે છે. અને આ લોકો બધાએ પાર્ટીને અલગ અલગ એકમ માધ્યમથી ઉમેદવાર માટે, એવું નથી કે કોઈ એક કે બે આના વ્યક્તિઓના આધારે કે બે જૂથના આધારે ઉમેદવાર નક્કી થઈ જતો છે. આ ભારતીય જનતા પાર્ટી છે, મૂલ્ય આધારિત પાર્ટી છે અને મોદીની મોદીની પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. એ ગમે તેવા રસ્તે ચાલતામાં ઉમેદવારને ઉમેદવાર માણસને ઉમેદવાર ના બનાવી દે, એક એક પાસાનો અભ્યાસ કરે, અલગ અલગ માધ્યમેથી ઉમેદવાર કેવો હોવો જોઈએ, શું છે, છ ટર્મથી છે મનસુખભાઈ તમારા માટે શું શું કામ કર્યા છે અને લોકોએ મારા પોઝિટિવ જવાબ આપ્યા છે. એટલે ચૈતરભાઈને શું છે, હારવાનો છે, એટલે હારવાનો છે એટલે શું છે, ઉમેદવાર પર આક્ષેપ કરે. બીજા બધા મારે પાસઠ વર્ષ છે, આજે રાજનીતિમાં પંચોતેર એંસી એંસી વર્ષના લોકો કામ કરે છે, એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી. અને ચૈતરભાઈને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડે, સાથે દોડીએ, કોણ આગળ વધારે દોડે છે.
વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસ હેઠળ આજે ભરૂચ જિલ્લામાં ભરૂચમાંથી સતત સાતમી વખત લોકસભાના સભ્ય તરીકે આગામી દિવસોમાં જે પોતાની ઉમેદવારી કરવાના છે એવા માનનીય મનસુખભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ મારુતિસિંહજી, ધારાસભ્ય શ્રી રમેશભાઈની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદ આગામી દિવસોમાં, એટલે કે બે હજાર ચૌદમાં ભાજપની મોદી સાહેબના નેતૃત્વ હેઠળ પ્રથમ સરકાર બની, બે હજાર ઓગણીસમાં દ્વિતીય સરકાર બની અને આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં મોદી સાહેબ દેશના વડાપ્રધાન ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે, ત્યારે આદરણીય નડ્ડાજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશભરમાં એક કરોડ લોકોએ પોતાના સૂચનો એ ભારતીય જનતા પાર્ટીને મોકલે, જેમાંથી આદરણીય સી આર પાટીલ સાહેબના સમગ્ર ગુજરાતમાંથી પંદર લાખ જેટલા લોકોના સૂચનો એકત્રિત કરવાના ભાગ સ્વરૂપે આજે ભરૂચમાં પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ બનતી આ ત્રીજી વારની સરકારમાં સામાન્ય પ્રજા પણ પોતાના સૂચન મોકલી શકે એના માટે સૌથી પહેલાં નેવું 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 વીસ ચોવીસ ઉપર પોતે મિસ કોલ કરી અને ત્રીસ સેકન્ડમાં પોતાના સંકલ્પ પત્રના સૂચનો આપી શકે છે. ઈમેલ સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ at B J P Gujarat dot O R G એના ઉપર સૂચનો આપી શકે છે. આ ઉપરાંત જે આ પેટી મૂકવામાં આવી છે એ સંકલ્પ પત્ર એકત્રીકરણની પેટીની અંદર પોતાના સૂચનો આપી શકે છે. નરેન્દ્ર મોદી એપ ઉપર પોતાના સૂચન આપી શકે છે. અને આ ઉપરાંત સમગ્ર લોકસભામાં વિકસિત ભારત મોદીની ગેરંટી એ વિડીયો વાહન તમારા ક્ષેત્રની અંદર આવે, તમારા વિસ્તારમાં આવે, એ માધ્યમથી પણ તમે તમારા સૂચનો આપી શકો છો. આમ આગામી બે હજાર ચોવીસમાં મોદી સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન ત્રીજી વખત બને, એમાં દેશની સામાન્ય પ્રજાના સૂચનોના આધારે સરકાર બનાવી અને લોકોની અપેક્ષા પરિપૂર્ણ થાય એ માટે સૂચનો મંગાવવામાં આવ્યા છે. ભૂતકાળમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં થયેલી ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે જે ચૂંટણી ઢંઢેરા અથવા સંકલ્પો નક્કી કરવામાં આવ્યા હતા એ સંકલ્પો પરિપૂર્ણ કર્યા છે. એમ આગામી બે હજાર ચોવીસમાં પણ પ્રજા દ્વારા ઉત્તમ પ્રકારના સૂચનો મળે, એ સૂચનોને સંકલ્પ બનાવી અને ભારતને વિશ્વગુરુ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ બનાવીએ એના માટે આપ સૌ આ સંકલ્પની અંદર જોડાવ એવી આપ સૌ પાસેથી અપેક્ષા.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે. અને હું તમને વિશ્વાસ આપું છું, હું બાર દિવસથી ખરેખર હું તે વખતે જેલમાં હતો, એક ષડયંત્રના ભાગરૂપે અમને જેલ થઈ, હું જેલમાં હતો. માન્ય કેજરીવાલજી નેત્રંગ એક સભા કરીને મારું નામ જાહેર કર્યું, ત્યારે મને ચિંતા હતી કે શું થશે, શું થશે, શું થશે. પણ હું આ બાર દિવસ યાત્રામાં ફર્યો છું. બારે બાર દિવસ, આજે બારમો દિવસ થોડો અમારી સંકલનના અભાવે થોડું આગળ પાછળ આગળ પાછળ થઈ ગયું, એટલે આપણે કાર્યક્રમોમાં થોડી વિસંગતતા થયેલી છે. પણ અગિયારે અગિયાર દિવસ કોઈ ગામ બાકી નહીં હશે કે આખું આખું ગામ અમારા માટે ત્યાં ફૂલહાર લઈને ઊભું હશે. તો લોકોમાં એક કરંટ છે, જુવાળ છે, પરિવર્તન લાવવાનો છે. લોકો કંટાળેલા છે, મોંઘવારી એટલી વધી ગયેલી છે, જે લોકોની જમીનો ગઈ છે જીઆઈડીસીઓમાં એમને ત્યાં નોકરીઓ નથી મળતી, જે લોકોની નેશનલ હાઈવેમાં જમીનો ગઈ, નહેરોમાં જમીનો ગઈ, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, રેલવેમાં જમીનો ગઈ, એનું યોગ્ય વળતર નથી મળ્યું. ત્યારે આ જે ભ્રમ ભ્રમ ફેલાવાની, ભય ફેલાવાની અને જે ભ્રષ્ટાચારથી આખી સરકાર ચાલે છે, ત્યારે લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે. તમે જોયું હશે આપણી ગામમાં.